આપણે ઓલા કાગળો જે જયરાજસિંહ વાળા કઢાવ્યા હતા, આખી ફાઇલ આપણી પાસે.
Jayrajsinh વાળા મારે ગોતવા પડશે હો, ગોતી નાખીશું.
નહીં નહીં, તમને પચીસ હજાર રૂપિયા ફી આપી છે ને મેં સાહેબ આખા કાગળો.
હા હા, એ પડ્યા હશે, ફાઇલમાં હશે, એમ કરે ઓફિસમાં હશે.
તો કાલે કાઢો ને, સુપ્રીમ કોર્ટમાં આપણે પડકારવાનું થાય છે. તમે તૈયારી કરો તો પછી સુપ્રીમ કોર્ટમાં કોણ એડવોકેટ રોકવાની બધી તૈયારી કરવી પડશે.
Jayrajsinh જાડેજાની મુશ્કેલી વધે તે પ્રકારની ઓડિયો ક્લિપ. સૌરાષ્ટ્રથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં હવે aniruddhsinh jadeja બાદ jayrajsinh જાડેજાની મુશ્કેલીમાં વધારો થાય એ પ્રકારની એક ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે. સૌરાષ્ટ્રના રાજકારણની અંદર ખળભળાટ મચાવતા સમાચાર એ સામે આવી રહ્યા છે કે જ્યાં aniruddhsinh jadeja બાદ jayrajsinh જાડેજાની મુશ્કેલી વધે તે પ્રકારની ઓડિયો ક્લિપ, જયરાજસિંહના નામ સાથેની ઉલ્લેખ થતી એક ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયાની અંદર હાલ વાયરલ થઈ રહી છે. આ વાયરલ ઓડિયો ક્લિપ બાદ jayrajsinh જાડેજાની મુશ્કેલી વધે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. જો કે જગદીશ સાટોડિયા અને એક વકીલ છે તેની વચ્ચે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. Nilesh Raiyani કેસમાં જામીન પર એ jayrajsinh jadeja એ હાલ બહાર છે. જો કે કેસની વાત એ થતી હોય એ પ્રકારની વાત સામે આવી રહી છે. વાયરલ ઓડિયોની અંદર જયરાજસિંહ સામે સુપ્રીમમાં જવાની તૈયારી દર્શાવી હોય એ પ્રકારની ઓડિયો ક્લિપની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જયરાજસિંહ સામે કાગળો તૈયાર રાખવાનો ઓડિયો ક્લિપની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આખી આ ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહી છે, જેની ન્યૂઝ રૂમ એ પુષ્ટિ નથી કરતું. જો કે આ ઓડિયો ક્લિપ વાયરલ થતાની સાથે જ સૌરાષ્ટ્રની અંદર અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે કે શું પોપટ લાખા સોરઠિયા હત્યા કેસની અંદર aniruddhsinh જાડેજાની જે પ્રમાણે સજા માફી એ રદ થઈ, એ જ પ્રકારે Nilesh Raiyani કેસની અંદર jayrajsinh જાડેજાની સામે કોઈએ તૈયારી દર્શાવી છે? કોણ છે જગદીશ સાટોડિયા કે જેને આખા આ કેસની અંદર એ ફરી એક વખત એક વકીલ સાથેની ઓડિયો ક્લિપની એ ચર્ચા એ થતાની સાથે જ એ શરૂઆત થઈ છે એ સૌરાષ્ટ્રના રાજકારણની અંદર ખળભળાટ મચાવતી એ વાત કે શું jayrajsinh જાડેજાની મુશ્કેલી વધી શકે છે? આપણે જણાવી દઈએ, જગદીશ સાટોડિયા કે જેઓ Nilesh Raiyani કેસના મુખ્ય જે ફરિયાદી છે તેમના એ સગા ભાઈ છે. જો કે નિલેશ રૈયાણીના કેસની અંદર જે ફરિયાદી હતા જેમનું ત્રણ વર્ષ પહેલા નિધન થઈ ચૂક્યું છે, એટલે હવે તેમના વતી એ તેમના ભાઈ જગદીશ સાટોડિયાએ કાયદેસરની કાર્યવાહી, કાયદાકીય લડાઈ લડવા માટેની તૈયારી દર્શાવતા હોય એ પ્રકારની ચર્ચા એ ઓડિયો ક્લિપની અંદર થઈ રહી છે. જો કે આ ઓડિયો ક્લિપ એ છેલ્લા ચોવીસ થી અડતાલીસ કલાકની અંદર ખૂબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે અને ઓડિયો ક્લિપ વાયરલ થતા ફરી એકવાર ચર્ચા કે હવે Ribda બાદ ગોંડલની અંદર jayrajsinh જાડેજાની મુશ્કેલી વધે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. સાંભળો એ ઓડિયો ક્લિપની અંદર જગદીશ સાટોડિયા અને જે વકીલ છે તેની વચ્ચે કયા પ્રકારની વાતચીત અને શું એ કાગળિયા તૈયાર કરવાની ચર્ચાઓ ચાલે છે એ પણ.
હા જગદીશભાઈ, બસ, તમે કેમ છો?
મજામાં સુનિલભાઈ? બસ મજા મજામાં છે.
હમ.
ફ્રી છો બે મિનિટ કે?
હા હા, બોલો.
કહું છું, ઓલો આપણા કાગળો તો આપણી પાસે પડ્યા છે ને બધા ઓલા
શું કહો છો?
આપણે ઓલા કાગળો જે જયરાજસિંહ વાળા કઢાવ્યા હતા, આખી ફાઇલ આપણી પાસે.
Jayrajsinh વાળા મારે ગોતવા પડશે હો, ગોતી નાખીશું.
નહીં નહીં, તમને પચીસ હજાર રૂપિયા ફી આપી છે ને મેં સાહેબ આખા કાગળો.
હા હા, એ પડ્યા હશે, ફાઇલમાં હશે, એમ કરે ઓફિસમાં હશે.
હમ.
કાઢી રાખું કાલે.
તો કાલે કાઢો ને, સુપ્રીમ કોર્ટમાં આપણે પડકારવાનું થાય છે.
કઈ વાંધો નહીં.
તો તમે તૈયારી કરો તો પછી સુપ્રીમ કોર્ટમાં કોણ એડવોકેટ રોકવાની બધી તૈયારી કરવી પડશે એટલે.
ભલે, વાંધો નહીં, કાલ કાઢી લઉં છું.
બરોબર, પછી મને કહેજો.
ભલે ભલે ભલે, કાલ સાંજે તમને રિંગ કરું.
હા, ઓકે સાહેબ.
ઓકે. હા જગદીશભાઈ,
મજામાં સુનિલભાઈ?
બસ, તમે કેમ છો?
બસ મજા મજામાં છે.
હમ.
ફ્રી છો બે મિનિટ કે?
હા હા, બોલો.
કહું છું, ઓલો આપણા કાગળો તો આપણી પાસે પડ્યા છે ને બધા ઓલા
શું કહો છો?
આપણે ઓલા કાગળો જે જયરાજસિંહ વાળા કઢાવ્યા હતા, આખી ફાઇલ આપણી પાસે.
Jayrajsinh વાળા મારે ગોતવા પડશે હો, ગોતી નાખીશું.
નહીં નહીં, તમને પચીસ હજાર રૂપિયા ફી આપી છે ને મેં સાહેબ આખા કાગળો.
હા હા, એ પડ્યા હશે, ફાઇલમાં હશે, એમ કરે ઓફિસમાં હશે.
હમ.
કાઢી રાખું કાલે.
તો કાલે કાઢો ને, સુપ્રીમ કોર્ટમાં આપણે પડકારવાનું થાય છે.
કઈ વાંધો નહીં.
તો તમે તૈયારી કરો તો પછી સુપ્રીમ કોર્ટમાં કોણ એડવોકેટ રોકવાની બધી તૈયારી કરવી પડશે એટલે.
ભલે, વાંધો નહીં, કાલ કાઢી લઉં છું.
બરોબર, પછી મને કહેજો.
ભલે ભલે ભલે, કાલ સાંજે તમને રિંગ કરું.
હા, ઓકે સાહેબ.
ઓકે.
સાંભળ્યું તમે આ ઓડિયો ક્લિપની અંદર જગદીશ સાટોડિયા કે જેઓ કહી રહ્યા છે કે જયરાજસિંહની સામે આપણે સુપ્રીમ કોર્ટની અંદર જવું છે, કયા વકીલ રોકવા, કોની સાથે ચર્ચા કરવી, શું કંઈ કરવું એ આપણે પછી બેસીને નક્કી કરીએ છીએ. જો કે આ ડોક્યુમેન્ટ કઢાવવા માટે જગદીશ સાટોડિયાએ રૂપિયા પચીસ હજાર એડવોકેટને આપ્યા હોવાની વાત સામે આવી રહી છે. જે લીગલ ફીસ આપતી હોવાની વાત છે એ રૂપિયા પણ આપ્યા છે. ત્યારબાદ એ ફાઇલ ક્યાં છે, શું છે તેને લઈને તેઓએ ચર્ચા પણ કરી. સુપ્રીમ કોર્ટની જવાની વાત સાથેની ચર્ચા એ સોશિયલ મીડિયાની અંદર અત્યારે ખૂબ વાયરલ થઈ રહી છે અને એક ચર્ચાએ પણ જોર પકડ્યું છે કે હવે રીબડાના aniruddhsinh jadeja બાદ ગોંડલના jayrajsinh jadejaની મુશ્કેલી વધે તેવી શક્યતાઓ છે. Nilesh Raiyani કેસની અંદર jayrajsinh jadeja એ જેલની બહાર અત્યારે જામીન પર છે અને જો આ કેસની અંદર આગળ કોઈ કાર્યવાહી થાય છે તો કદાચ તેમની મુશ્કેલીમાં વધારો થઈ શકે તેવી શક્યતાઓ છે. હવે જોવાનું રહેશે કે જગદીશ સાટોડિયા કે જેઓ નિલેશ રૈયાણીના કેસની અંદર ફરિયાદીના એ ભાઈ છે, એ કયા પ્રકારે આ કેસની અંદર ઇન્વોલ્વ થાય છે, કયા પ્રકારની આ કેસમાં કાયદાકીય કાર્યવાહીની શરૂઆત થાય છે તેના ઉપર સૌ કોઈના મંડાણે રહેલા છે. પરંતુ આખી આ ઘટનાની ઓડિયો ક્લિપ જો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે તેની ન્યૂઝ રૂમ પુષ્ટિ નથી કરતું, પરંતુ એ જોવાનું રહેશે કે આ કાર્યવાહી થતાની સાથે જ શું aniruddhsinh jadeja બાદ jayrajsinh jadejaની મુશ્કેલી વધે છે કે કેમ તે આવનારા સમયમાં ખ્યાલ આવશે.